જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કે બેટા લાયક કરજે, શેર કરજે, બેટા કોમેન્ટ કરવાનું ભૂલતો નહીં. બેટા મળે તો કોકને ટાઢો ટુકડો દેજે, બાકી કોઈને નિરાશ કરતો નહીં. ભગવાન તારો હારો કરશે. બાકી આ જન્મમાં આપણે શું લઈને આવ્યા છે ને શું લઈને જવાના છે? બાકી મજા મજા થઈ જાય. આનંદ કરો, લહેર કરો, લીલા લહેર છે, બધાની મજા છે. આજે બાપલીઓ મને એમ થયો કે મારા ભાઈબંધોને થોડીક મજા કરાવી દઉં, તો આજ મજા મજા ને મજા છે મને તો. બાકી તમે લાયક કરજો, બાકી કોમેન્ટ કરજો હો, મજા આવે તો. જો તમને મજા આવે તો મને મજા આવે. બાકી ભગવાન હવનો હારો કરે હો બાપલીઓ. બાપુ દેશ ફર્યો, વિદેશ ફર્યો, આજ ગુજરાતમાં આવ્યો છે. ગુજરાતમાં આવ્યો, મને આનંદ આનંદ થઈ ગયો બાપ. તમારે તમારા મોઢા જોઈને આજે મને એમ થઈ ગયું કે ના, બાકી ગુજરાત તો ગુજરાત હશે હો. અરે બાપ, એક દિવસ શિકારા તો નીકળવો છે બાપ, તમે કોમેન્ટ કરજો એવી. બાપ શિકારે નીકળશું અમે. બાકી મજા મજા ને થઈ જાય હો, બાકી લીલા લહેર છે. તો જય માતાજી મિત્રો, મજા આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા વીડિયો તમારે જોવા હોય તો કમેન્ટમાં જરૂર લખજો, તો તમારા માટે મહેનત કરીશું અમે. જય હિન્દ, જય માતાજી.